લે ચલો પાછળ જાઓ. આ ભવનાથ ભોળાનાથનું મંદિર છે, અતિ પ્રાચીન છે. દાદાની પાસે પ્રાર્થના કરવાની કે અમારો ભવ સુધારજો. ભવ સુધરી જાય ને તો બધું સુધરી જાય જીવનમાં. તો જ્યારે પણ ભોળાનાથ અહીંયા જાઓ તો પ્રાર્થના કરજો કે હે દાદા, સર્વનો ભવ સુધારજો. તો અલૌકિક લિંગના દર્શન કરો મારી સાથે. જુનાગઢ ક્ષેત્રમાં આવેલું આ ભવનાથની તળેટીમાં મંદિર છે. જય ભવનાથ દાદા, જય ભવનાથ દાદા. ભવનાથ દાદાનું અતિ પ્રાચીન મંદિર. હે ગણપતિ ગજાનન મહારાજ, હે મંગલમૂર્તિ વિઘ્ન. અતિ પ્રાચીન ભવ્ય મંદિર ભોળા બાબાનું. આ ભવનાથના મંદિરની બાજુમાં મુરગી કુંડ. જ્યારે પણ તમે ભવનાથ આવો તો દર્શન કરજો. જે શિવરાત્રિના મેળામાં અનેક સાધુ સંતો અહીંયા દર્શન કરે અને આ ભૂગર્ભની અંદર વહી જાય પછી લોકોની લોકવાયકા છે કે પાછા આવતા નથી બારે, એના સ્થાને પહોંચી જાય. તો આ પવિત્ર કુંડના દર્શન કરજો. મરઘી કુંડ આ ભવનાથ મંદિર બાજુમાં. જ્યારે પણ તમે ગિરનાર આવો તો જરૂર આવજો.
હા, ઓલું પેલું શિવરાત્રીમાં ભરીને એમાં બધા
પવિત્ર મરઘી કુંડના દર્શન કરીએ. ચાલો,
વાંચી લેવા દે.
એ જ મરઘી કુંડ છે જે શિવરાત્રિના મેળામાં અનેક સાધુ સંતો આમાં સ્નાન સ્નાન કરે અને ત્યારબાદ ભૂગર્ભમાં વહી જાય.
હશે ને.
હા,
પાણી તો ક્યાં છે?
રામ નામનો પરથો તરતો પથ્થર. ભવનાથ મંદિરની અંદર પ્રાચીન અતિ ધૂણો ભગવાનનો. વિચિત્ર. હે ભોળાનાથ, દેવાદિદેવ મહાદેવ, કૈલાસપતિ વિશ્વનાથ, એ દેવાદિદેવ મહાદેવ, વિશાળ સર્પાકાર ભગવાનની જ્યોતિર્લિંગ. હે ગણપતિ ગજાનન મહારાજ, હે ગુરુદત્ત ભગવાન, ભલું કરજો, ભલું કરજો.
ભવનાથના દર્શન કર્યા, અતિ આનંદ આવી ગયો. અને જ્યારે પણ તમે જુનાગઢ તળેટી આવો તો જરૂરથી આ ભવનાથ મંદિરના દર્શન કરજો અને દિવ્ય લિંગના દર્શન કરી અને જીવન પાવન કરજો. આ વસ્ત્રપથેશ્વર મહાદેવ અતિ પ્રાચીન અને જૂનું મંદિર છે ભવનાથનું, ભવનાથ તળેટીનું. તો આનો પુરાણોમાં ઉલ્લેખ છે આ વસ્ત્રપથેશ્વર મહાદેવનો, સ્કંદ પુરાણમાં છે. તો ચાલો આપણે પાદુકાના દર્શન કરીએ ભગવાનના. ये दत्त महाराज की पादुका है, उसका दर्शन दुर्लभ होता है। जब दत्त महाराज आदेश देते हैं तो उसका दर्शन होता है, नहीं तो नहीं होता है।
તો સારું આવડતું હતું એને.
लंको वगैरह एक एक कर
महेश्वराय दिव्याय देवाय दिगंबराय तस्मै नकाराय नमः शिवाय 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 नमः शिवाय। युक्तो यदि भवति शक्यः प्रभवितुम् न चेदेवं देव न खलु कुशलस्पन्दितुमपि। अथ स्वाम् आराध्यां हरिहरविरिञ्चादिभिरपि प्रणन्तुं स्तोतुं वा कथमकृतपुण्यः प्रभवति।
ધીમે ધીમે.
आ
ગુજરાત પરિક્રમા, girnarparvat, Girnar Girnar પર્વતની આ પરિક્રમા, આ મેન ગેટ વર્ષમાં એકવાર એકાદશીને દિવસે આ પરિક્રમા ચાલુ થાય અને પૂનમે પૂરી થાય.
महादेव महादेव महादेव।
તો આનું એવું મહાત્મય છે કે તેત્રીસ કોટી દેવતા, નવનાથ, સિદ્ધ ચોરાસી, બાવન વીર, ચોસઠ જોગણી અને અનેક સિદ્ધ પુરુષોની આ તપોભૂમિ એટલે girnarparvat. અને ગિરનાર પર્વતની પરિક્રમા વર્ષમાં એક જ વાર થાય છે. આડે દિવસે તમે આવવું હોય તો ન આવી શકો, બંધન છે.
અભયારણ્યમાં આવે. અને આ ત્રણ દિવસનું એવું મહાત્મય છે કે દત્ત મહારાજની એવી કૃપા છે કે કોઈ પણ આ પબ્લિક ગમે ત્યાં સૂઈ રહે તો એને કોઈ જાતની કોઈ હાનિ થતી નથી. એ ભગવાન વચને બંધાણા અથવા તો વર્ષમાં એકવાર પરિક્રમા આવે છે ગિરનારની, એકાદશી ચાલુ થાય અને પૂનમે પૂરી થાય. અને આ અલૌકિક લાવો જીવનમાં એકવાર લેવા જોઈએ. સમય અનુકૂળતા હોય, ઈશ્વરે તમને ટાઈમ આપવો હોય તો ગિરનારની પરિક્રમા જરૂર કરજો અને જેટલી થાય એટલી કરતા રહેજો. આ દિવ્ય ભૂમિ છે, તપોભૂમિ છે. તમે એકવાર અહીંયા પધારો, આવો અને જ્યાં સુધી તમે પોતે અનુભવ ન કરો ત્યાં સુધી એ વસ્તુ તમને ન સમજાય. અને દત્ત મહારાજના બેસણા છે નવ હજાર નવસો નવ્વાણું સીડી ઉપર, અને એની પ્રદક્ષિણા કરવાની આપણી, અને એની કૃપા હોય તો જ શક્ય બને. એની કૃપા તો આપણી ઉપર હોય જ છે, આપણે થોડો સમય કાઢવાનો એના માટે. તો આ મેઇન ગેટના પ્રવેશ દ્વારના તમે દર્શન કરો. ગિરનાર પરિક્રમા પ્રવેશ દ્વાર જુનાગઢ, તો જરૂરથી પધારજો. આ જીવનમાં પાછો આવો લાવો ફરી ફરી નહીં મળે. જય ગિરનારી, બધા ભક્તોને જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. શાસ્ત્રમાં આ જ્યોતનું વર્ણન બહુ અલૌકિક છે. કોઈ પણ સ્થળે તમે જાઓ, અનુકૂળતા, સગવડતા, સુવિધા તમારી પાસે હોય, ટાઈમ હોય તો જરૂર એક જ્યોત પેટાવજો. આ જ્યોત સદા સર્વદા કોઈ પણ ક્ષેત્રની તીર્થધામની અમારા હૃદયમાં પ્રગટતી રહી અને આનું અંજવાળું વ્યાપ્તમાં થાય અને અનેક લોકો સુધી પહોંચે આનું અસ્તિત્વ. તો ઈશ્વર પાસે આવી જ્યોત પેટાવીને પ્રાર્થના કરવાની કે હે જગતના નાથ, હે ગુરુદત્ત ભગવાન, તારા ક્ષેત્રમાં અમે આવ્યા છે તો સદા સર્વદા અમારા જીવનમાં આ દીપક રૂપે અમારા જીવનમાં સદાને માટે તમે આવું અંજવાળું કરજો અને પ્રકાશ ફેલાવજો. પણ એનું અમને અહંકારનો અભિ અભિમાન ન આવવું જોઈએ. એની પ્રાર્થના તો કરવી જ પડે વાલા, કારણ કે આ ગિરનાર ક્ષેત્ર છે ને ગિરનાર ક્ષેત્રની પરિક્રમા વર્ષમાં એક જ વાર આવે છે. તો કોઈ પણ સ્થળે તમે જાઓ તો યાદ કરી અને એક જ્યોત પ્રગટાવજો કે આ જ્યોત હૃદયમાં અમારા પ્રગટે. અને હૃદયમાં એકવાર જ્યોત પ્રગટી જાય ને પછી આ જ્યોતનું મહાત્મા એટલું બધું ઊંચું થઈ જાય કે એની કોઈ સીમા નહીં. તો પૂરું વિશ્વને એક એક પ્રાર્થના છે કે રિક્વેસ્ટ છે કે હૃદયમાં રામની જ્યોત પ્રગટે, સેવાની જ્યોત પ્રગટે, દાનની જ્યોત પ્રગટે, તો એ જીવન સાર્થક કરી દે તમારું.
તો જરૂરથી. તો ચાલો હવે આપણે આ ગિરનાર ગેટ છે ત્યાંથી પરિક્રમા ચાલુ થાય, તો સૌ સાથે મળીને પરિક્રમા કરીએ અને આ વિડીયો અનેક લોકો સુધી પહોંચે અને અનેક લોકોને જ્ઞાન થાય. આપણા કરતાં મહાજ્ઞાનીઓ તો પડ્યા છે, પણ આપણે એક પ્રયાસ કરી રહ્યા છે, તો પ્રયાસને સાર્થક કરવા માટે એક ગ્રુપમાં આ વિડીયો જરૂર મોકલજો. તો ચાલો ગિરનારની પરિક્રમા ચાલુ કરીએ. આજે એકાદશી, રાતના બાર વાગે ભગવાન તુલસી વિવાહના લગ્ન થયા અને ત્યારબાદ આ પરિક્રમા ચાલુ થાય એવું મહાત્મય છે. એટલે ત્રણ દિવસ અંદર પરિક્રમા, પૂનમની રાત ભવનાથ. તો ફરી મળીએ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ચલો વાલા ભક્તોને જય ગિરનારી. તો જરૂરથી પરિક્રમા કરજો, ભૂલતા નહીં. સમય અનુકૂળતા હોય, ઈશ્વરે તમને ટાઈમ આપ્યો હોય તો અવસર ચૂકતા નહીં યાર, બધું મળશે, પણ આ ગેટ પાસે જવાનો પાછો સમય નહીં મળે. તો જરૂરથી પરિક્રમા કરજો. આ દત્ત મહારાજની અલૌકિક લીલા, એનો આનંદ લેજો. જય ગિરનારી, જય ગિરનારી. આપણે ગેટની ત્યાં જ્યોત પ્રગટાવી, તો જ્યોતનો મહિમા શું છે એ તો તપ પ્રમાણે સમજાય. તો એ ગેટ પછીનો આ ફોરેસ્ટ ખાતાનો ગેટ છે. અહીંયા ખાસ પાલન કરવાનું છે. અભયારણ્યને નુકસાન કરવા બદલ અઢી હજાર રૂપિયા સુધીનો દંડની જોગવાઈ છે. જંગલના જતનની જવાબદારી આપણી સૌની છે. આ બધા અમૂલ્ય લખાણો જે છે એ જરૂર તમે વાંચજો. જન જન કા કહેના હૈ, વૃક્ષ વૃક્ષ ઘર કા ગહેના હૈ. એટલે આવા દિવ્ય લખાણ છે એનું પાલન થાય તો અતિ ઉત્તમ છે, કારણ કે આપણા માટે જ આ લખેલું છે ને આપણે જ પરિક્રમા કરીએ છીએ. આ લોકો આપણા શિસ્ત માટે લખાણ કરેલું છે, તો બની થાય એટલું પાલન કરજો યાર. આ ગિરનાર ક્ષેત્રની પરિક્રમા છે, તો આ વાતનું પૂરેપૂરું ધ્યાન દેજો. રિક્વેસ્ટ છે યાર, આ આપણી જાળવણી કરવાનું છે. આપણે આપણે આપણી જાળવણી કરશું ને તો ઈશ્વર સદા સર્વદા આપણી ઉપર આશીર્વાદ રૂપે એક પ્રકાશ પાથરશે. તો જરૂરથી આ જે લખાણ છે, આમાં મેં ઉલટા હિસાબે મારો મોબાઈલ ઊંધો છે એટલે આ ઊંધું હતા એટલે મેં તમને બોલીને બતાવ્યું. તો આપણી ક્યાંક ફરજ આવે છે, એ ચૂકતા નહીં. આપણે મેઇન ગેટથી અંદર આવ્યા, હવે આ બીજો ફોરેસ્ટ ખાતાનો ગેટ. અને આ પ્રકૃતિ જે ભગવાને બનાવી છે આપણા માટે જ બનાવી છે, તો એનું જતન કરવું એ આપણી ફરજમાં આવે. ઝાડ પાન કાપશો નહીં, વન્ય પ્રાણીઓને મારશો નહીં, પશુ પક્ષીને વન ધરતીમાનું ધન. આ ધરતીમાનું ધન છે એની આપણે જાળવણી કરવાની છે. આપણે મનુષ્ય જન્મ લીધો છે. વૃક્ષો માત્ર વૃક્ષો જ નથી, છાંયડો પણ કપાય છે, તો વૃક્ષોનું જતન કરજો.
જ્યાં ત્યાં ગંદકી કરશો નહીં, કચરો યોગ્ય જગ્યાએ એકઠો કરો, એ આપણી ફરજમાં આવે છે. ભાવિ પેઢી માટે કુદરતી સૌંદર્યની જાળવણી કરો. જલ હૈ સોના ઇસે કભી મત ખોના. જળને સોના જેવું કીધું છે, એનું જતન કરજો યાર. અહીંયા લખેલું છે ગિરનાર અભયારણ્ય પ્રતિબંધ વિસ્તાર, વગર પરવાનગી સિવાય પ્રવેશ કરવો નહીં. આ પરિક્રમા પૂરતી જ આપણે આવી શકીએ છીએ, પછી આનું પાલન કરવાનું છે પરિપૂર્ણ રીતે. ઇટાવા પેલા ગામ હતું, Etawah forest post, Bhavnath round one વિભાગ. તો આ બીજો ગેટ, પેલો ગેટ આપણે જોવા મળ્યો, ત્યારબાદ આ બીજો ગેટ. અને આ બધા લખાણ મારા મોબાઈલ ઉલટાના હિસાબે તમને વાંચી નથી શકાણું, તો પાછા તમને સીધા કરીને બતાવું છું, તો જરૂર આનું પાલન કરજો. તો આ ગિરનાર ક્ષેત્રની પરિક્રમા, આ લખાણનું ચુસ્તપણે પાલન કરજો. જંગલમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં. આ બધા લખાણ છે, એનું જતન કરજો યાર. વૃક્ષ વાવો, વરસાદ લાવો. અને આગળ લખેલું છે જલ એ જ જીવન છે. તો વૃક્ષ વાવી કરશો ઉછેર તો થશે કુદરતની મહેર. પર્યાવરણને નુકસાન એટલે માનવ જાતનું પતન. આપણા પાલન માટે જ આ લખાણ કર્યું છે, પશુ પક્ષીને વન, ધરતી માનું જન. તો જન જન કા કહેના હૈ, વૃક્ષ વૃક્ષ ઘર કા ગહેના હૈ. તો વૃક્ષ વાવી કચરો ઉછેર થશે તો કુદરતની મહેર. વન્ય પ્રાણી કુદરતનું ઘરેણું છે, તેનું રક્ષણ કરીએ. તો ગિરનાર પરિક્રમામાં થઈ શકે તો આ વસ્તુનું પાલન કરો યાર. ઝાડ પાન કાપશો નહીં, વન્ય પ્રાણીને મારશો નહીં. જંગલમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં, તે ગુનો બને છે. પશુ પક્ષીને ઇન્સાન, આપણે સૌ ઈશ્વરના સંતાન. બહુ સાચી વાત કરી છે. ગિરનાર અભયારણ્યને સ્વચ્છ રાખીએ. અબોલ પશુ પર અત્યાચાર સૌથી મોટો દુરાચાર છે. નદીમાં સાબુ શેમ્પૂનો ઉપયોગ કરવો નહીં. ઉઘાડી ધરતીની એક જ પુષ્કર વૃક્ષ વાવો અપાર. તો હવે આ અંધારું અને ગિરનારની પરિક્રમાનો એક આનંદ આપણે સાથે મળીને લઈએ છીએ. તો અંધારું કે અંજવાળું?
ગરમા ગરમ ચા પીતા જાઓ. ચા પાણીનો પ્રસાદ છે, ચા પાણી પીતા જાઓ, ગરમા ગરમ ચા પાણી. ચા પ્રસાદ. ચા પ્રસાદ.
આ કપાસિયા બાપુ ઉનાની બાજુમાં ખાપડ ગામ અહીંયા થઈ ગયા, તો જરૂરથી તમે અહીંયા દર્શન કરજો.
ચા પ્રસાદ પીતા જાઓ, ગરમા ગરમ ચા પ્રસાદ પીતા જાઓ.
અને આ ગિરનાર ક્ષેત્રની અંદર ચા પાણીનું એક સેવાદેવી પણ અલૌકિક છે, બધા નાથની વાત નથી. તો આ ગિરનારી માણસ કરાવે તો માણસ ખાઈને તો નથી થતું.
At L'Oréal Group.